નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આકાશી આફતથી ક્યાં કેવું નુકસાન? ગુજરાતમાં પાક નુકસાનની પ્રાથમિક વિગતો મેળવવા આપી દેવાયા નિર્દેશ. ક્યાંક ડાંગરનો પાક પલળ્યો તો ક્યાંક કેરી ખરી પડી. સરકાર દ્વારા જારી કરાયા નિર્દેશ. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ બાદ સરકારની સૂચના મુજબ કૃષિ વિભાગે નુકસાનની બાબતે એક પ્રાથમિક વિગતો મેળવવા સૂચના આપી છે. તેમજ બાગાયતી પાક અને ઊભા પાકોમાં નુકસાનની બાબતે વિગતો મેળવવાના સૂચના આપી દેવામાં આવી છે. તેમજ હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ 4 દિવસ રાહ જોવાશે. પ્રાથમિક નુકસાનની બાબતે વિગતો મેળવવાના નિર્દેશ આપી દેવામાં આવ્યા છે. હજુ 4 દિવસ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખેડૂતોને થયું લાખો રૂપિયાનું નુકસાન. સુરતમાં કમોસમી વરસાદથી ખેતીના પાકમાં મોટું નુકસાન થયું છે. વરસાદના કારણે ખેતરમાં ખુલ્લામાં પડેલો ડાંગરનો તૈયાર પાક પલળ્યો હતો. આ બાબતે ખેડૂતોને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદ થવાથી ડાંગરના પાકમાં ભારે નુકસાન થયું છે. જ્યારે ખેડૂતો દ્વારા પાક કાપણી કરીને પાક રાખ્યો હતો ત્યારે કમોસમી વરસાદ થવાથી લાખોનું નુકસાન થયું છે. ત્યારે ખેડૂત દ્વારા સર્વે કરી ઝડપથી સહાય ચૂકવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં પણ ખેડૂતોને થયું નુકસાન. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી કેટલાક પાકોને નુકસાન થયું છે. ગઈકાલે વરસેલા વરસાદથી ખેતરમાં પાણી ભરાયા હતા. સાવરકુંડલા પંથકમાં ભારે વરસાદથી ખેતી અને પાકને નુકસાન થવા પામ્યું હતું. સાવરકુંડલામાં ઓળિયા ગામે કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન કર્યું છે. તલ, બાજરી, ઝાર અને ડુંગળીના પાકમાં ખૂબ જ મોટું નુકસાન થયું છે. ઝાર અને ડુંગળી વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં બાગાયતી પાકોમાં પણ નુકસાન. બોટાદ શહેર અને જિલ્લામાં ગઈકાલે જોરદાર પવન અને કરા સાથે પડેલા કમોસમી વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં બાગાયતી અને ખેતીના પાકોમાં નુકસાન સામે આવ્યું છે. જિલ્લાના સમઢિયાળા ગામે બાગાયતી પાક જેવા કે આંબા, ચીકુ, પપૈયાના પાકમાં નુકસાન થયું છે. મોટા પ્રમાણમાં કેરી ખરી પડી છે. તેમજ તલ, જુવાર, શાકભાજીના પાકમાં મોટું નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને સહાય આપવા ખેડૂતોએ માંગ કરી છે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.